જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છે બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો આજે બપોરની રસોઈ શરૂ કરીએ છીએ. આજે ટમેટાનું શાક બનાવવાનું છે. તેમાં બધા મસાલા મેં મોરી નાખી દીધા છે. મેથી છે, લીલું લસણ છે, મરચાં છે, આદુ લસણ પેસ્ટ છે અને લીમડો છે ને હિંગ પણ છે સાથે. તો અહીંયા આપણે તેલ નાખી દેશું અને હવે એમાં આપણે રાઈ જીરું નાખી દેશું અને મરી છે. ઢાંકી દઈશું. રાઈ જીરું તતડી જાય એટલે સૌથી પહેલા આપણે હિંગ નાખશું, પછી કરી પત્તા નાખશું. રાઈ જીરું તતડી ગયા છે, હવે એમાં લીમડો નાખશું, ઢાંકી દઈશું. હવે આપણે હલાવી લઈશું સારી રીતે. જો આવી સરસ મિક્સ કરી લેશું. હવે તેને આપણે ઢાંકી દઈશું, તેમાં આપણે સીજશે. તો અહીંયા આપણે રોટલીની તૈયારી કરી લેશું અને ગેસ કરશું ચાલુ. અને આપણો અહીંયા લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો એ રોટલી કરી લેશું આપણે. અહીંયા ઘી તપવા મૂકી દેશું. અહીંયા આપણે પહેલી રોટલી ગાય માટે બનાવીશું. વૈષ્ણવજન તો એને કહી પીર પરાઈ જાણે રે, વૈષ્ણવજન તો એને કહી. તાવડી તપી ગઈ છે, આપણે નાખી દઈશું રોટલી અંદર. બીજી રોટલી શાક અહીંયા બરાબર સીજી ગયું છે અને આપણે એમાં હવે સૂકા મસાલા નાખી દઈશું.
અહીંયા આપણી રોટલી પણ બાજુમાં પાકે છે. પહેલા તો આપણે નાખશું હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી નાખશું. જરાક પાણી છે તે નાખી દઈશું. રસાવાળું શાક બનાવવાનું છે આપણાને. સેવ ટમેટાનું શાક બનાવશું આપણે. હવે ઢાંકી દઈશું. આપણે એમાં ગોળ નાખી દઈશું. ધીમે આપણે સીજવા દેશું. તો જો અહીંયા આપણી રોટલી હવે વણાઈ ગઈ છે, આ છેલ્લી જ છે આપણી બાકી. તો આપણે એને વણી લેશું. પછી બાજુમાં આપણે શાક જોઈ લેશું. તો જો આપણે અહીંયા હવે શાક જોઈ લેશું. શાક બરાબર સીજી ગયું છે. હવે રસાવાળું શાક બનાવશું આપણે. તો થોડુંક આપણે પેલે આપણે ગાંઠિયા વાળું બધા નહીં ખાય ઘરમાં, એટલે થોડું આપણે કાઢી લેશું. અને થોડાકમાં આપણે ગાંઠિયા નાખશું. તો જો અહીંયા આટલું શાક કાઢી લીધું છે આપણે. અને હવે આપણે એમાં કોથમરી એડ કરી દઈશું અને આમાં પણ આપણે ધાણા નાખી દઈશું. અને હવે આપણે ઘરે જાડી સેવ બનાવી હતી તે આપણે નાખી દઈશું ગાંઠિયા જેવી. જો અને હવે આપણે ગેસ કરી દઈશું બંધ, ઢાંકીને રાખી દઈશું જેથી ગાંઠિયા અંદર પોચા થઈ જાય. અને અહીંયા આપણે રોટલી કરી લઈએ. આપણે રોટલી પણ આપણી બનવા આવી ગઈ છે, જો એક જ બાકી છે. રસોઈ આપણી બનીને રેડી થઈ ગઈ છે. અને અહીંયા ઉપરથી પાછા આપણે ધાણા લીલા નાખી દઈશું. જો કેવો મસ્ત કલર આવ્યો છે શાકનો, છે ને એકદમ લાલ ચટાકેદાર. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી, મારી માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાઉં ગમતું નથી. જો અહીંયા તૈયાર થઈ ગઈ છે આપણી રોટલી બધી બનીને. અને અહીંયા આપણે સેવ ટમેટાનું શાક મસ્ત, જો કેવું સરસ છે, જો છે ને એકદમ મસ્ત, સુગંધ પણ મસ્ત આવી છે. તો કેવું લાગ્યું મારું સેવ ટમેટાનું શાક? ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.